गुरुवार राशिफल मिथुन राशि मिलकत संबंधित सौदा फायदाकारक मेष रह वृश्चिक राशि ने धनलाभ थशे गुजराती पंचांग अनुसार पांच शून्य आठ गुरुवार हजार पच्चीस विक्रम संवत बे हजार एक वैशाख सुद अगियारस आ दिवस नी चंद्र राशि कन्या छे। राहु काल बपोरे सवा बे वाग्या थी सवारे त्रण वागी ने त्रेपन मिनिट सुधी रहेशे મેષ રાશિ રાજકારણ સાથે જોડાયેલા લોકોને વર્ષસ્વ વધશે લક્ઝરી વસ્તુઓની ખરીદીમાં પણ આનંદદાયક સમય પસાર થશે કોઈ સંબંધીના ઘરે ધાર્મિક ઉત્સવમાં હાજરી આપવાની યોજના પણ બની શકે છે ક્યાંક ફસાઈલા પૈસા પાછા મળ્યા પછી તમારી આર્થિક સ્થિતિમાં વધુ સુધારો થશે નેગેટિવ નકામા કાર્યોમાં ઘણો સમય પસાર થવાની શક્યતા છે સંબંધોમાં પણ તિરાડ પડી શકે છે વડીલો પ્રત્યે યોગ્ય આદર જાળવો સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહેલા વિદ્યાર્થીઓ કોઈ વ્યક્તિગત સમસ્યાને કારણે થોડા નિરાશ થઈ શકે છે વ્યવસાયે તમારું ધ્યાન ફક્ત વર્તમાન પ્રવૃત્તિઓ પર જ રાખો અને કોઈ પણ નિર્ણય લેતા પહેલા યોગ્ય રીતે વિચારો કોઈ પણ પૈસાની લેવડદેવડ કરતી વખતે યોગ્ય દિલ રાખો ખૂબ જ મહત્વપૂર્ણ છે कारण के ए परिस्थिति उभी रही छे है ज्यादातरपिडी थी शेक में वधारानो कार्यभार रहें लव लांबा समय पी मित्र ने खुशी मळशे परिवार सभ्यना लग्न योजनाओ आवशे। कोई समस्या ने कारणे प्रेम संबंधों में अंतर छे स्वास्थ्य महिलाओं पोता स्वास्थ्य प्रत्ये वधु सभान जो है કારણ કે કોઈ પ્રકારના ચેતની ક્ષમતા જણાઈ છે લકી કલર જાંબલી લકી નંબર 1 વૃષભ રાશિ તમારી રોજિંદા કંટાળાજનક દિનચર્યામાંથી રાહત મેળવવા માટે તમારી મનપસંદ પ્રવૃત્તિઓ માટે થોડો સમય કાઢો આ તમને માનસિક શાંતિ આપશે real estate અને રોકાણ જેવા કાર્યોમાં વ્યસ્તતા રહેશે તમને તમારા બાળકો સંબંધિત કોઈ સારા સમાચાર પણ મળી શકે છે नेगेटिव तुम्हारी અંગત બાબતો કોઈની સાથે શેર કરવી યોગ્ય નથી કારણ કે તમારો કોઈ નજીકના મિત્ર તમારી સાથે છેતરપિંડી કરી શકે છે કોઈ પણ કાર્ય વગેરેમાં જતી વખતે તમારો સામાનની જાતે काळजी લો જો કોઈ નુકસાન થાય તો તમે પોતે જ તેના માટે જવાબદાર રહેશો વ્યવસાય વ્યવસાયિક પ્રવૃત્તિઓમાં વધારો થશે કેટલાક મહત્વના સોદાપણ થઈ શકે છે मार्केटिंग संबंधित काम थोड़ी मेहनत थी पूर्ण થશે कार्यकारी व्यावसायिकोनी अधिकारीઓ સાથે મિત્રતા ફાયદાકારક રહેશે લવ लग्न જીવન સુખી અને શાંતિપૂર્ણ રહેશે लग्न અને સગાઈ જેવા કાર્યોમાં પણ વ્યસ્તતા રહેશે સ્વાસ્થ્ય વિદ્યુત ઉપકરણોનો ઉપયોગ કરતી વખતે સાવચેત રહો કારણ કે કોઈ પ્રકારની ઈજા કે અકસ્માત થવાની શક્યતા છે lucky कलर વાદળી लकी नंबर 8 मिथुन राशि आर्थिक गतिविधियों થશે अटવાયેલો પૈસા પાછા મળવાની પણ आशा છે તમારી દિનચર્યા અને કાર્યશૈલીમાં તમે જે ફેરફારો કરશો તે તમારા માટે સકારાત્મક અને ફાયદાકારક સાબિત થશે મિલકત સંબંધિત વ્યવહારોમાં ફાયદાકારક સોદો થઈ શકે છે નેગેટિવ કેટલાક જૂની નકારાત્મક બાબતો વર્તમાન પર પ્રભુત્વ મેળવીને સંબંધોમાં ખટાશ લાવી શકે છે तमारी लागणीओं ने काबू में राखवी जरूरी छे तेथी तमारा विचारों पर ध्यान करता रहो विद्यार्थियों मौज मस्ती अने उल्लास ने कारणे तेमना अभ्यास पर ध्यान केंद्रित करी शकशे नहीं व्यवसाय व्यवसायिक बाबतों में केटलीक समस्याओं रहेशे तमारा कार्य पद्धति में सुधारो करवा माटे तमारा परिवार ना वरिष्ठ सभ्यों साथे सलाह लो चौक्कस कोई योग्य उकेल અને ટૂક સમયમાં તેના ફાયદાકારક પરિણામો પણ દેખાશે લવ પરિવારના સભ્યો બચ્ચે યોગ્ય સુમેળ રહેશે પ્રેમ સંબંધને લગ્નમાં પરિવર્તિત કરવાની યોજનાઓ બનાવવામાં આવશે સ્વાસ્થ્ય સ્વભાવમાં ચીડિયાપણું હોવાને કારણે તમે થાકેલા અને આળસ અનુભવશો ધ્યાન અને યોગ પર વધુ ધ્યાન આપો લકી કલર ગુલાબી લકી નંબર 2 કર્ક રાશિ આજે તમારા માટે સફળતાના કેટલાક દ્વાર ખુલવાના છે દરેક કાર્યને વ્યાવહારિક રીતે પૂર્ણ કરવાનો પ્રયાસ કરો કારણ કે વધુ પડતા લાગણીશીલ અને ઉદાર બનીને લોકો તમારો ગેરવાજબી લાભ લઈ શકે છે તમને તમારા બાળકો તરફથી પણ કેટલાક સંતોષકારક સમાચાર મળશે નેગેટિવ અંગત કામમાં થોડી અડચણ આવવાને કારણે ચિડિયાપણું રહેશે तमारा क्रोध और गुस्सा पर काबू रखवानी खात्री करो परिवार ना भरण-पोषण संबंधित बाबत में बहार पड़तो विश्वास न करो आनाथी संबंधित बधा निर्णय ते जाते लो तो सारू रह व्यवसाय आज व्यवसाय में कोई नवो निर्णय न लो आ समय पारिवारिक व्यवसाय संबंधित कार्य सफल રોજગાર મેળવવાનો પ્રયાસ કરી રહેલા લોકો અચાનક કોઈ મહત્વપૂર્ણ માહિતી પ્રાપ્ત કર્યા પછી ખુશ થશે મિલકત સંબંધિત કોઈ સારો સોદો પણ થઈ શકે છે લવ તમારા જીવનસાથીની લાગણીઓનો આદર કરો અને પારિવારિક પ્રેમ સુખ અને શાંતિનો આનંદ માણો પ્રેમ સંબંધો ખુલ્લા પડી શકે છે સ્વાસ્થ્ય કોઈપણ પ્રકારનું વ્યસન તમારા સ્વાસ્થ્ય માટે હાનિકારક હોઈ શકે છે તમારી દિનચર્યા અને ખોરાકને વ્યવસ્થિત રાખો લકી કલર નારંગી લકી નંબર 7 સિંહ રાશિ દિવસની શરૂઆતમાં તમને ફોન અથવા મીડિયા દ્વારા કોઈ સારા સમાચાર મળી શકે છે જે તમારા મનને ખુશ કરશે બાળકો તેમના અભ્યાસ અથવા કારકિર્દી સંબંધિત સમસ્યાઓનું સમાધાન મેળવ્યા પછી હળવાશ અને રાહત અનુભવશે નેગેટિવ તમારા મનને નિયંત્રિત કરવાને બદલે તમારી ઈચ્છાઓને પણ પૂર્ણ કરવાનો પ્રયાસ કરો સામાજિક પ્રવૃત્તિઓમાં યોગદાન આપવાથી તમારાં સંપર્કોનું વર્તુળ વધશે અને તમને કેટલાક નવા અનુભવો પણ મળશે પરિવારના કોઈ સભ્યના સ્વાસ્થ્ય અંગે પણ ચિંતા રહેશે વ્યવસાય વ્યવસાયના વિસ્તરણ માટે કેટલીક નવી યોજનાઓની ચર્ચા થશે અને વધુ સારા પરિણામો પણ બહાર આવશે સેલ્સર ટેક્સ જીએસટી વગેરે સંબંધિત કામ ઝડપથી પૂર્ણ કરો સારીતક મણે ત્યારે વધારે વિચારવું યોગ્ય નથી લવ કૌટુંબિક સમસ્યાઓને શાંતિપૂર્ણ રીતે ઉકેલવાનો પ્રયાસ કરો લગનેતર પ્રેમ સંબંધો તમારી સમસ્યાઓમાં વધુ વધારો કરી શકે છે સ્વાસ્થ્ય હાલના હવામાનને કારણે આહાર અને દિનચર્યાને નિયંત્રણમાં રાખવી મહત્વની છે આનાથી તમારું સ્વાસ્થ્ય સારું રહેશે लकी कलर ले लो लकी नंबर 4 कन्या राशि तुम अनेक प्रकारनी प्रवृत्तियोंमा व्यस्त रहशो तुम्हारा जनसंपर्क ने વધુ મજબૂત બનાવો આના દ્વારા તમે ચમત્કારિક રીતે તમારું ભવિષ્યના લક્ષ્યોને પણ પ્રાપ્ત કરશો નજીકની ધાર્મિક યાત્રાઓ પણ કાર્યક્રમ બની શકે છે નેગેટિવ ક્યાની પણ રોકાણ કરવાનું ટાળો નુકસાનની સ્થિતિ બની રહી છે अन्य कार्यों में व्यस्त रहवानी साथे बाळकों प्रवृत्तियों पर पण नजर राखो संबंधों में मीठास जाड़वी राखवा माटे नानी नानी नकारात्मक बाबतों ने अवगणो व्यवसाय जो कोई व्यवसाय संबंधित योजना चाली रही छे तो तेने अमल में मुखवानो प्रयास करो आर्थिक रीते आजनो दिवस सारो छे तमने बाकी चुकवणीओ मळी शके छे नौकरी करता लोकोए પોતાના કામ પર વધુ ધ્યાન આપવું જોઈએ કારણ કે પ્રમોશનની શક્યતાઓ બની રહી છે. લવ કોઈ ગેરસમજને કારણે પતિ પત્ની વચ્ચે તણાવ રહેશે. ઘરની વ્યવસ્થા પર તેની અસર ન થવા દો. સ્વાસ્થ્ય તમને નબળાઈ અને થાક લાગશે. તમારું સ્વાસ્થ્ય પ્રત્યે બેદરકાર ન બનો. શક્ય હોય ત્યાં સુધી કુદરતી વસ્તુઓનું સેવન કરો. લકી કલન પીળો lucky number 8 तुला राशी ग्रहानो गोचर अनुकूल छे योग्य સમયે योग्य निर्णय લેવાથી સફળતા મળશે કારકિર્દી સંબંધિત કોઈ પણ સમસ્યાનો સમાધાન મળ્યા પછી વિદ્યાર્થીઓ વધુ ઉત્સાહિત થશે વ્યક્તિત્વ સુધારવાના પ્રયાસો પણ સફળ થશે નેગેટિવ દિનચર્યાને વ્યવસ્થિત રાખવી પણ મહત્વપૂર્ણ છે કોઈ પણ યોજના બનાવતા પહેલા તેના વિષય ગંભીરતાથી વિચારો નહીં તર કેટલિક ભૂલો થઈ શકે છે નાણાકીય બાબતોમાં કોઈના પર વિશ્વાસ કરતા પહેલા કૃપા કરીને काळजीपूर्वक વિચારો વ્યવસાય કામ માટે કરવામાં આવેલી કોઈ પણ ટૂકા અંતની યાત્રા તમારો ઉજ્જવળ ભવિષ્યના દરવાજા ખોલશે ક્યારેક કેટલીક સમસ્યાઓ ઊભી થશે પરંતુ તમે તેને સમજદારીપૂર્વક ઉકેલી શકશો નોકરી કરતા લોકોએ પોતાનું કામ પ્રત્યે કોઈ પણ પ્રકારની બેદરકારી દાખવી જોઈએ નહીં લવ પરિવાર અને વ્યવસાયિક જીવન વચ્ચે સંતુલન જાળવવા માટે પ્રયત્ન કરવો જરૂરી છે પ્રેમ સંબંધોમાં ઉગ્રતા રહેશે સ્વાસ્થ્ય નકારાત્મક વલણ ધરાવતા લોકોની સંગતમાં ન રહો આનાથી તમારા સ્વાસ્થ્ય પર પ્રતિકૂળ અસર પડી શકે છે લકી કલર નારંગી લકી નંબર 6 दृष्टि राशि घरना नवीनीकरण संबंधित योजनाओं ने अमल में मुखवा वाटे आ अनुकूल समय छे કેટલાક બાકી પૈસા મળવા થી આર્થિક સ્થિતિ મજબૂત બનશે યુવાનોને તેમનો કરિયર અંગેના પ્રયાસોમાં કોઈ સારા સમાચાર મળવાના છે નેગેટિવ કોઈ પણ પ્રકારની પ્રવૃત્તિમાં તમારી ઈચ્છા બીજા પર થોપશો નહીં તમારી ઈચ્છાઓ પૂરી કરવા માટે તમારે વધારેના પ્રયત્નો પણ કરવા પડી શકે છે जो तुम्हें खरीदी करवा जाओ छो, तो चुकवनी करती वक्ते बेदरकार ना बनो व्यवसाय व्यवसाय क्षेत्र में काम करवानी तुम्हारी नवी टेक्निक सफल थशे लोको ने तमारू काम गमशे मीटिंग्स वगैरे में तुम्हारी हाजरी नी पण प्रशंसा करवामा आवशे नौकरी करता लोको ने कामना भारण में वधारो थवाने कारणे ओवरटाइम काम करवू पड़शे लव તમારા જીવનસાથી અને પરિવારના સભ્યોની સલાહ તમારા માટે ફાયદાકારક રહેશે મનોરંજક પ્રવૃત્તિઓમાં પણ આનંદદાયક સમય પસાર થશે સ્વાસ્થ્ય વધુ પડતા તણાવ અને મહેનતને કારણે બ્લડ પ્રેશર સંબંધિત સમસ્યાઓ ઊભી થઈ શકે છે ખાતરી કરો કે તમે તમારી જાતની તપાસ કરાવો અને સારવાર પણ કરાવો લકી કલર ગુલાબી લકી નંબર ત્રણ ધનરાશિ તમને પ્રભાવશાળી અને અનુભવી લોકોની મણવાની તક મળશે અને આ સંપર્કો તમારા માટે ફાયદાકારક રહેશે તમાના બાળકની કારકિર્દી સંબંધિત કોઈ પણ સમસ્યા અંગે તમને મિત્રો તરફથી યોગ્ય સલાહ અને મદદ મળશે તમારો તણાવ પણ દૂર થશે નેગેટિવ વિદ્યાર્થીઓ અને યુવાનોની ખોટી સંગત અને ટેવોથી દૂર રહેવું જોઈએ નહીં તો તે તમારો કરિયર પર અસર કરી શકે છે ક્યારેક વધુ પડતા કામના ભારણને કારણે વ્યક્તિ ચીડિયા થઈ શકે છે થોડી ધીરજ રાખવી જરૂરી છે વ્યવસાયિક વ્યવસાયમાં કોઈ પણ નવો પ્રોજેક્ટ અંગે તમે નક્કર અને મહત્વપૂર્ણ નિર્ણયો લઈ શકશો મિલકત સંબંધિત વ્યવસાયમાં ટૂક સમયમાં કેટલાક સારા સોદા થઈ શકે છે નોકરીમાં લક્ષ્યો કે લક્ષ્યો પ્રાપ્ત કરવાનો દબાણ રહેશે લવ ઘરમાં સુખ અને શાંતિનું વાતાવરણ રહેશે अचानक कोई जुना मित्र ने મળвати તમને ખુશી અને નવી ઊર્જા મળશે સ્વાસ્થ્ય ત્યારે કામના ભારણને કારણે તણાવ રહેશે યોગ અને ધ્યાનની મદદ લો લકી કલર વાદળી લકી નંબર 3 મકર રાશિ તમારી દિનચર્યા અને વ્યક્તિત્વ પ્રત્યે સભાન રહો નફાકારક કરાર અથવા સંપર્ક સ્થાપિત થશે આતકને હાથમાંથી ન જવા દો અને તમારી યોજનાઓને ગુપ્ત રીતે અમલમાં મૂકો કોઈની મદદથી મિલકત સંબંધિત સમસ્યાઓ ઉકેલી શકાય છે નેગેટિવ ધ્યાનમાં રાખો કે કોઈ અજાણ્યા વ્યક્તિ પર વિશ્વાસ કરવાથી તમને નુકસાન થઈ શકે છે સંજોગોનું સંપૂર્ણ નિરીક્ષણ રાખો અને આળસને પ્રભુત્વ ન આપવા દો આ સમયે વિદ્યાર્થીઓ અને યુવાનો પણ તેમના કામ પ્રત્યે બેદરકારી દાખવી રહ્યા છે જેના કારણે તેઓ પાછળથી પસ્તાશે વ્યવસાય આજે તમે તમારું અંગત કામને કારણે તમારા વ્યવસાય પર ધ્યાન કેન્દ્રિત કરી શકશો નહીં જેના કારણે તમારું મહત્વપૂર્ણ કાર્ય અટકી શકે છે સ્પર્ધાની તૈયારી કરી રહેલા યુવાનોને તેમના કારકિર્દી સંબંધિત કોઈ સારા સમાચાર મળવાની શક્યતા છે નોકરી કરતા લોકો કામના વધુ પડતા ભારણને કારણે પરેશાન રહેશે લવ મહેમાનોના આગમનને કારણે ઘરમાં ઉત્સવનું વાતાવરણ રહેશે બેટોની આપલે જેવી પ્રવૃત્તિઓ દરેકને ખુશ કરશે સ્વાસ્થ્ય આરામ માટે પણ થોડો સમય કાઢો સર્વાઇકલ અને ખભામાં દુખાવા જેવી સ્થિતિઓ ચાલો રહી શકે છે લકી કલર વાદળી લકી નંબર 9 કુંભ રાશિ વ્યક્તિગત પ્રતિબદ્ધતાઓની સાથે પરિવાર સંબંધિત પ્રવૃત્તિઓમાં તમારું યોગદાન પણ તમને સંતોષ લાવશે આજે સપનાઓને સાકાર કરવાનો દિવસ છે તમારું દૃઢ નિશ્ચયથી સૌથી મુશ્કેલ કાર્યો પણ પૂર્ણ કરવાની ક્ષમતા તમારામાં હશે. નેગેટિવ તમારી ઊર્જા અને ક્ષમતાઓનો સંપૂર્ણ ઉપયોગ કરો અને બેદરકારી અને આળસ જેવી બાબતોને તમારા પર હાવી ન થવા દો. બધુ પડતો વિચારવાથી તમે કોઈ મહત્વપૂર્ણ સિદ્ધિ ગુમાવી શકો છો. સામાજિક પ્રવૃત્તિઓમાં તમારી હાજરી જાળવી રાખો. વ્યવસાયે વ્યવસાયિક પ્રવૃત્તિઓ ઉત્તમ રહેશે. વીમા પોલિસી વગેરે સંબંધિત વ્યવસાયોમાં નફાકારક પરિસ્થિતિઓનું નિર્માણ થઈ રહ્યું છે પરંતુ આ સમયે તમારે સ્પર્ધાનો પણ સામનો કરવો પડશે કામ પર કોઈ સાથીદારની ગતિવિધિઓને કારણે તમે મુશ્કેલીમાં મુકાઈ શકો છો લવ પતિ પત્નીનો એકબીજા પ્રત્યે સહયોગ અને વિશ્વાસ ઘરમાં શાંતિ અને ખુશી જાળવી રાખશે તમને કોઈ નજીકના સંબંધીના ઘરે ડિનર પર જવાની તક પણ મળી શકે છે સ્વાસ્થ્ય સ્વાસ્થ્ય સારું રહેશે પરંતુ હાલના વાતાવરણને કારણે બિલકુલ બેદરકાર ન બનો તમારી દિનચર્યા વ્યવસ્થિત રાખો લકી કલર ગુલાબી લકી નંબર 8 મીન રાશિ સમય અનુકૂળ છે તમારા પરિવારના વડીલોની સલાહ અને અનુભવોનું પાલન કરવું તમારા માટે ફાયદાકારક રહેશે અને તમને જીવનના સકારાત્મક પાસાનોનો અનુભવ કરવાની તત્પર મન છે ધાર્મિક કાર્યોમાં પણ રસ વધશે નેગેટિવ સમય અનુસાર તમારું વર્તન અને દિનચર્યામાં ફેરફાર કરવો ખૂબ જ મહત્વનો છે કોઈ પણ બાબતમાં ખૂબ જ અડક કે હઠીલા રહેવું યોગ્ય નથી બિનજરૂરી ખર્ચાઓ પર નિયંત્રણ રાખો કારણ કે આ સમય આર્થિક સ્થિતિ સારી નહીં હોય व्यवसाय व्यवसाय में वर्तमान प्रवृत्तियों पर ध्यान केंद्रित करो और भागीदारी संबंधित कार्य में जूना मुद्दों ने अवगनो आ समय कोई प्रकार नो उधार लेवो नुकसानकारक कारक होイ सके छे काम नो वधो पड़तो बोझ रहशे लव परिवार ना सभियो बच्चे थोडो मतभेद रहशे परंतु थोड़ी सावधानी रखवा परस्पर संबंधों वधो मजबूत बनशे स्वास्थ्य नानी नानी बाबतों पर तनाव मा रहवानी तमारी आदत मा सुधारो करो अने सकारात्मक रहो दुखावो अने माइग्रेन नी समस्या तमने परेशान करी शके छे लकी कलर गुलाबी लकी नंबर